ચલો, આજે તમને એક સુંદર મજાનો સવાલ પૂછવાનો છે, બરાબર? અને આજનો આપણો સવાલ છે કે દુનિયાની સૌથી મોંઘામાં મોંઘી વસ્તુ કઈ છે? આખી દુનિયાની સૌથી મોંઘામાં મોંઘી વસ્તુ કઈ છે? બોલો, કેટલાને આવડે છે? બોલો વર્ષાબેન.
Apple.
Apple ના આવે બેટા. અંજલિબેન?
Hero.
Hero પણ ના આવે. બોલો શૈલેષ.
Microsoft.
Microsoft? ના, માઇક્રોસોફ્ટ પણ ના આવે. બોલો વિક્રમભાઈ.
સોનું.
ના, સોનું ના આવે. મિતભાઈ?
Samsung.
Samsung Galaxy? ના ભાઈ ના, એ જવાબ ખોટો છે. ચલો જયવીરભાઈ.
International space station.
અરે વાહ, વેરી ગુડ. જુઓ, ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનને બનાવતા કેટલા રૂપિયાનો ખર્ચો થયો હતો? 12 લાખ કરોડ રૂપિયાનો ખર્ચો થયો હતો. કેટલો? એટલે એ દુનિયાની સૌથી મોંઘામાં મોંઘી વસ્તુ છે.